તો પાડશે જ નહીં.
લ્યો પૂછીએ જો બીજું હું.
આમ જો એક પોપૈયું ખાધું અને એક હોય ને તો દરેક મને એમ થાય કે નાસ્તો કરી લીધો, ખાધો એમ નહીં, નાસ્તો કર્યો એમ થાય એમ નાસ્તો.
હા હા, ખાધું એમ થાય એમ. હે, મહેમાન તો જબરા. હા, જો પૂછીએ તો બીજું હું.
તો હા તો એમ કરો. અને પા એમ નહીં કહેવાનું મહેમાનને ખાવું એમ નહીં કહેવાનું.
ના ના ના, એવું ના.
મોટા દાદા એને કે આમ જો પોપૈયું હોય તો કાઢો ને, મહેમાન ખાય એવા હશે, એકાદું પોપૈયું હોય તો કાઢો કઈ એમ એમ કહો.
હા હા
તમારી રીતે કહો ને, તમ તારે તમારી ભાષામાં વાત કરો.
હા ભાઈ, હવે જો ને કઈ જો બીજું હું.
હા આમ તો એક નાનું એવું હોય ને તો મારા જરીક નાસ્તા જેવું મને એમ લાગે કે નાના નાસ્તો કર્યો એમ લાગે.
હા હા હા, એમ બીજું હું. એટલે મોટા દાદા
હું છું ગોળા
મહેમાન એ કંઈક ઓલું હજી એને ખાવું એમ થાય પોપૈયા એમ, તમે કંઈક વાત જો એને બીજું હું અહીંયા.
હે એક પોપૈયો ગોળા નગર ખૂટી ગયો.
હા, એટલે પણ એ કે થોડુંક હોય તો પૂછી દો ને એમ મને કીધું.
મહેમાન શરમાતા હોય એટલે એ ડાયરેક્ટ મને ક્યાં તો ના એમ છે ભાઈ બન એમ છે.
પણ હું શરમ, પણ ખાવાની કઈક રીત હોય દો ને, હું શરમ શરમ જોઈતા ખાવાની કઈક રીત હોય દો ને એટલું.
હે એ ગોળા એમાં કકળાટ નહીં કરવાનો. ભાઈ બન હોય એટલે તેથી કકળાટ જ નહીં કરવાનો.
પણ વાત થાય છે, પણ કઈક
પણ આપણે તો તારે ન્યા ક્યાં પોપૈયા ને તાણ છે, એક નાને હું છે જે તે લેતા હું.
પણ કેટલું કંઈક માપમાં હોય એમ. હું મારે વાત આપી જોઈએ ને બીજું હું.
હા તો લે હું લેતા હું ને.
હા, લેતો જાઓ.
હા હા
હું આમાં મારે કરું.
એટલે ગોળા
હા જો બોલો હું હતું.
જો આ એક લાવ્યો હો.
હા આપો મહેમાનને બીજું હું.
હા હા
મહેમાનને પણ સોટે જ પીડા ને બાબાટે બોલાવી દીધી.
મોળી નાખું કા ગોળા?
હા બીજું હું.
જો આ લખવા આવ્યો.
આવો આવો લખે દીધા.
એ ગોળા,
આન કેમ રે
અહીંયા અહીંયા વહી આવો, ત્યાં તમે મહેમાન પાસે જાવ માં, મહેમાન પાસે જાવ માં.
હા, આન કેમ રે આવો.
અહીંયા બેહો, અહીંયા બેહો. હું તેમ કહો
હું આ ગોળાને છે ને વાડીમાં ગોતતો તો અહીંયા પોપી ખાવ એકલા એકલા.
હા, એમ નવીરા રહી બેઠા.
લે જોવો ને, હા અહીંયા એમી ના ખાતા.
તો
આ મહેમાન
આ મહેમાન ને ખાવાનું છે. હવે તમે બહુ કઈ બોલા બોલ કરતા નહીં.
લખા દીધા.
આ મહેમાન ને તમે ઓળખો છો?
જો ને અહીંયા મહેમાન બેઠા.
એને હું ઓળખું છું, એને મેં ઘર બતાડી દીધું.
એમ બે કોઈ આવ્યા એને
હા, ઘર બતાડ્યું એને મેં.
ભૂલા પડ્યા.
હા,
એટલે ગોળા આમ જો આ બે બે શેર ભલે મોટા દાદા
હા
મોટા દાદાએ કીધું અને આમ જો આને તમારે ઝપટ કરી નાખવાની છે કે એમ એમ કહે છે.
હા આ બે આ જેવો મારો
અને એને કઈ શરમમાં બિલકુલ શરમમાં નથી રહેવાનું હજી.
ઈ કઈ શરમ રાખે એવા લાગતા ના નહીં.
હા નહીં ને, આમ તો એને કઈ હજી અડધું પીડ્યું પાછું હોને,
હા એમ કઈ એવું કહેવાનું છે અડધાનું.
કેવું તો પડે જ ને. હજી કઈ અડધું પીડ્યું અને ચાર શીર તો અત્યારે જો કાપી દીધી પાછી. પણ નાસ્તો તમ તારે કઈ મોજ થી નાસ્તો કરજો એમ કહેવાનું. હું
આ લ્યો, આ લ્યો કહું.
કાંઈ આવ્યા?
ઘણી વાર લાગી, ઘણી વાર લાગી.
એ મહેમાન લ્યો, મહેમાન.
ઘણી વાર આવ્યા, ઘણી વાર લાગી પછી આવ્યા.
હે હા,
પછી તો આવે જ તે મહેમાન.
હવે આમ તો મહેમાન ભલે ખાય એની પાછું જોમાં આવે, એ શરમમાં રહે છે.
હા એ લખા દાદા, આ મહેમાન તમે ક્યાં પડ્યા?
એ ઓલે વાડીએમાં.
આ વાડીમાં ભૂલા પડ્યા.
હા, આ પોપીઓ આપણે આટલું વધવા દે છે કે નહીં વધવા દે? નકર આખું આખું ખાઈ જાય છે.
હવે હું ખબર મહેમાને હું ધારી હોય. આ મહેમાન છે કે પોપૈયું કાપવાની કટર છે? લખા દાદા બા બાટીને બોલાવે.
પોપીઓ કાપાનું ઘટાડા લાગ છે.
હું કરવું? બે હવે બે હું પડે અહીંયા બીજું હું. હા લખા દાદા, બે પોપૈયા ખાઈ ગયા. મારે સમજવું રહ્યો ને મારે મોઢામાં પાણી ભેગું થાય. હવે કરવું અને ખાતા બંધ જ નથી થતા. હવે કેવા મહેમાન, આમ જોવો તો ખરા, આમ જોવો તો ખરા, બા માટે બોલાવે.
હા
હવે આપણે હમું જોતા થાય ને ખાતા થાય.
ગળ્યું હું પણ આ પોપૈયું તો આય ગળ્યું એટલે પેલા ખાધો એની કરતા ગળ્યું.
જો પણ લખા દાદા,
ભોળા દાદા
લખા દાદા, હું પણ કઈક હવે સમજો ને એમ કહું.
એટલે આ ભાઈ ઘરે આવી ગયા. મારું તો નીકળ્યું પોપૈયા ખાવામાં જ ધ્યાન.
હા
આ દાદા એ મને કેળો દેખાડ્યો હો.
હે લખા દાદા,
હા એ મેં ઓલી વાત નથી કરી તમને.
હા અહીંયા આવડા આવડા ભેગા થઈ ગયા એમ ને.
હા આ દાદા હારા હે લ્યો.
હા એમ તો આ હારા છે. હા હા, ખાવાનું ચાલુ રાખો, ખાવાનું ચાલુ રાખો.
હે
લખા દાદા, હવે રહ્યું જાતું ના આપણે કરવું હું મહેમાન
હા
હા બોલો ગયા.
હમ
થઈ રહ્યા.
હા થઈ રહ્યા. અડધો પડ્યો એમ કીધું મોટા દાદા કીધું ને.
એ હજી હજી મહેમાન અમારે હમું તો જોવો હજી તમારે
તમે મસ્તી ના લાગો હો દાદા.
મહેમાન હવે કઈક સમજો ને, એમાં કઈક શોખ ન કરવાની હોય મારે.
દાદા આમ જ હોય તમારે ત્યાં અહીંયા ને અહીંયા નાસ્તો કરીને આવો એટલે તમારે તો શું હોય અહીંયા બીજું આમાં.
પણ આવું કઈ થોડું લખા દાદા, તમને કેમ લાગે?
ગોળા આ ભૂગળી છે કે મહેમાન એ?
હવે આમાં મને કઈક 10 વ્યક્તિના મારે હું કેવું અહીંયા મારે રોજ હતું ના મહેમાન. હવે પાણી બાણી દઉં.
અરે હજી મારે તમને ઓલી વાત કરવાની તો બાકી રહી ગઈ.
એ વાત તમારે હાય છે, પણ કઈક સમજો ને લખા દાદા.
વાત તમારી હાવ હાચી, પણ મેં તો ફાઇનલ કરી લીધું હો પાછું. હું
હે મહેમાન, હું તમે ફાઇનલ કરી લીધું?
હવે હે ને આપણે ગમે ત્યાં જાતા હોય ને તોય કોઈને એમ નહીં કહેવાનું આ ભાઈ વાડી ક્યાં, આ ભાઈ ક્યાં,
હા હા હા
એ પાકું. હવે
હા હા, ખાવાનું ચાલુ રાખો, ખાવાનું ચાલુ રાખો.
એમ કરવું હે.
હા,
અને હે પોપૈયા ખાતો ને
હવે કઈક રીત રાખો ને મહેમાન, એમાં કઈ અમારે તમને કહેવાનું ન હોય.
હે ના ના, હવે ભલામણા મારો ભાઈબંધ કઈ ન કે અને તમારે થોડું કઈ કહેવાનું આવે ભલામણા.
લખા દાદા, એ મહેમાન હવે પાણી દઉં,
ના ના,
આમ ટુવાલ આપો આટલું જ વા.
હમણાં ને અડધો પડ્યો એમ કીધું ને, અડધો ના કીધું હે
હજી અડધું. હવે મારે તમને શું કેવું એમ લખા દાદા આવ.
બહુ કરે.
એ લખા દાદા, આમાં શું કરવું આપણે બેને?
હું એટલું બધું ખાતો ના, પણ એ મને ઓલા બે થઈને મને મારી મારી, નકર તો હું કે એટલું બધું ન ખાઉં.
હા ભલા, ઓલી વાત શરૂ કરો તો ખાવાનું બંધ રાખો ઘડે.
અને હવે આમ જો ભાઈબંધ, પોપૈયો ખાઈ લીધું, બધું કર્યું.
ઓ ઓ
હું આવ્યો હો મુરતિયા હાટો. આમ જો ભાઈબંધ, નાસ્તો કરી લીધો, બધું કર્યો, અને હવે બપોરે આપણે જમવું નથી. હવે હું જે મારા કામ હાટો આવ્યો ને તને પાકું કહી દઉં. હવે હું આવ્યો હો વ્યવહાર હાટો. આપણે ત્યાં એક કન્યા બાકી છે ને, એનો વ્યવહાર થઈ જાય અને એવો મુહૂર્ત મેં કીધું મોટા ભાઈબંધ પાસે જાઓ અને જો મોટા દાદા ક્યાંક એના ધ્યાનમાં હોય અને થઈ જાય તો ઓણ ને ઓણ આપણે ઢોલ ટીપી નાખવાના, એ ફાઇનલ.
હા,
અરે પણ એમ એમ તો જવાબદારી તારી હો ભાઈબંધ બધી રહે, એમાં કઈ ઘટે નહીં. એટલે ગોળા, આ ભાઈબંધે મારા કીધું મુહૂર્ત હોય
હું હા એટલે એમ વાત કરતા
તો હવે આપણે એમ કરીએ, મીઠો છે જ ને
બોલો. એટલે હા, એ મને સાંભળતું ને, એટલે મને સાંભળતું ને.
હે, તો ભાઈ ખોટો ભાઈબંધને ખુલ્લો થવા દેવો.
ના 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 ના,
હવે મીઠાને આપણે બોલાવી જ લઈએ
હા એમાં ખટકો રાખવાનો હોય.
હે.
હા, હારો મીઠો મારો મગજ માં નીકળી ગયો.
હા તો ફોન કર, ફોન કરી લે, ફોન કરવાનું કીધું કાલે ફોન કાઢ ને વાત કર.
હાલો મીઠા,
હા હા,
હટ આવ્યો તો આ મોટા દાદા ઢાળી આવ્યો હટ.
કેમ? મોટા દાદા ઝૂંપડે?
હા, ખટકો રાખજો હો.
એ હા, એ હા, એક ખાલે આવો હાલો.
હા, ખટકો રાખ, ઉતાવળ રાખ.
એ હારો હાલે આવું.
મોટા દાદા આવે છે હો.
હવે આ ફોન ખિસ્સામાં મૂકી દે તારો.
હા હા
હવે તું
હા, ભૂલકણો બહુ પાછો.
વગાડીને જાવ અહીંયા મેકીને ભાગી જા.
હા,
હવે આમ જો મહેમાનને મીઠો ગમી જાય ને,
તો એટલે ભાઈ સારું, હારામાં સારું કહેવાય.
હા બાંગરોટા પાડીને રોતો હોય હવે.
હા, એટલે બાંગે બાંગુ નાખે પણ એ બધા સાનો સાનો રોય અંધારે.
હે
હમ, અંધારે સાનો સાનો રોતો.
ભાઈ ને
હા, રોય હારો બહુ વધારે હો.
એટલે પણ એ તો હા.
ભગવાન સામું રો તો સારું એનું.
અને હું મહેમાનને એમ કહું, મહેમાન આપણે આ મુહૂર્ત અને કરી નાખવાનું, એટલે આમ જો એ પા માની જ જાય હો.
તો હા, તમે તો એટલે કઈ વાંધો જ ન હોય, પણ હવે હા, ના ના, એમાં કઈ ઘટ્યા નહીં.
એ માની જાય એટલે માની જ જાય. હા
હે મોટા દાદા.
એટલે આય આય મીઠા અહીંયા અહીંયા આય અહીંયા.
હા બોલો બોલો.
હવે આમ તો કાંઈક વ્યવસ્થિત
હા બોલ મોટા દાદા.
એ મોટા દાદા, આ મીઠો આવી ગયો. તે ઓલા ઓલા પછી
બહુ કરે, બહુ કરે,
એને જાવા ગયો ને એને હું આપણે કામ છે?
એટલે
એટલે પણ હું
ઈ મને પૂછતા એ કે મોટા દાદા વાડી જાય કે
બહુ કરે હે. એટલે હા હા, પણ જાવા દે, જાવા દે એને વાહે.
એટલે પડી જઈ રામ. હા,
કેમ? એટલે અહીંયા
એ ગોળા,
એટલે મહેમાન આવ લે, એ તો હળી જ કાઢે.
બેઠો ને. એ મોટા દાદા, એ ના બોલાવા દાવા.
એ મોટા દાદા, આ મહેમાની ઉભા રહીને હળી કેમ કાઢી છે એમ કહું.
હું ગોળા, એટલે હવે એ તો મને નથી ખબર.
એટલે પણ હજી તો
પણ આપણે એનું શું કામ છે?
એ મીઠા
મને કામ એ બોલે ને મારે
પેલા વાત સાંભળ ને મોટા દાદા કે
તને એ
એને જવા દેવાનું, આપણે કઈ કામ નહીં, આપણે આપણું કામ કરો.
એવું નહોતું
તો
તો
વગા, મેં તારું વ્યવહાર નક્કી કર્યું
હે
તો
અને એ જોવા આવ્યા હા તને
મને જોવા,
તો
તો
મને જવા જો એને હું પકડીને લાવું.
એટલે
એ મહેમાન,
હળી કાઢે, કેટલો શોખ પણ એમ.
મીઠો ગયો.
ઓલા મહેમાન ને પકડ.
એ મહેમાન,
એ મીઠા, ઓલા મહેમાન પકડી લાવી દે.
એ મહેમાન.